TJSB
TJSB સહકારી Bank છેલ્લા 10 વર્ષથી વાપીમાં કાર્યરત છે અને ટોટલ TJSB સહકારી બેંકને 53 વર્ષથી પેન ઇન્ડિયામાં કાર્યરત છે. TJSB સહકારી Bank અત્યાર સુધી ગુંજન હરિધામ એપાર્ટમેન્ટની અંદર સેવા આપતી હતી. આ નવા બિલ્ડિંગની અંદર અમે અમારી બ્રાન્ચ આજ રોજ સ્થળાંતર કરી છે. TJSB સહકારી Bank એ ઇન્ડિયાની ચોથા રેન્કની બેંક છે, જેનો ટોટલ બિઝનેસ 22,400 ઉપર છે અને પ્રોફિટ 216 કરોડ છે. ને એ રીતે અવિરત બેંક સતત પ્રયત્ન કરી અને આજે અમારા ડાયરેક્ટર શ્રી આ પ્રસંગે શ્રી રમેશભાઈ કણાની તેમજ અમારા ગુજરાત રિજનલ હેડ સંતોષ કાલેસર તેમજ અમારા ગુજરાતના ક્લસ્ટર હેડ શ્રી મૌલિક વ્યાસની ઉપસ્થિતિમાં આજે સવારે 10 વાગે અમારી શાખાનું ઓપનિંગ થયું હતું. અને તેની અંદર અમારા સભાસદો, વાલા મિત્રો અને પરિષદની અંદર જેટલાને અમે આમંત્રિત કરેલા હતા તે ભાવભીનું આમંત્રણ અમારું સ્વીકારી અને અહીંયા હાજર રહ્યા હતા અને એ બદલ અમે એ સર્વ લોકોનો અમે આભાર વ્યક્ત કરીએ છીએ. Thank you.
આ TJSB Bank તમારી નવી બ્રાન્ચ ક્યાં આવી છે અને એમાં કઈ કઈ સુવિધા આપશો તમે?
TJSB સહકારી Bank અમારી ફોર્ચ્યુન કોર્નરમાં ત્રણ દુકાન 33, 34, 35થી કાર્યરત થઈ છે આજ રોજ 1 સપ્ટેમ્બર 2024ના રોજ. અને અહીંયા આગળ અમારી લોકરની ફેસિલિટી છે. અમારે કરંટ એકાઉન્ટ, સેવિંગ એકાઉન્ટ તેમજ લોન ગ્રાહકો માટે અલગ અલગ પ્રકારની એકદમ ઓછા વ્યાજ દરની લોનની સુવિધા પણ અહીંયા ઉપલબ્ધ છે.